હોળી ધૂળેટીના પર્વને ધ્યાનમાં રાખતા એસટી વિભાગ દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. વધારાની બસો એસટી વિભાગ દોડાવી રહ્યું છે. ખાસ કરીને મુસાફરોના ધસારાને પહોંચી વળવા માટે વધારાની બસો એસટી વિભાગ દ્વારા દોડાવવામાં આવી. આ પ્રશંસનીય કામગીરી એસટી વિભાગ દ્વારા કરવામાં આવી છે. ગતરોજની વાત કરીએ તો એસટી વિભાગ દ્વારા 54 જેટલી વધારાની બસો દોડાવવામાં આવી હતી. આગામી 5 દિવસ સુધી આ વધારાની બસો દોડાવવામાં આવશે. મુસાફરોનો હાલ ભારે ધસારો છે. બસમાં મુસાફરી કરતા લોકોની સંખ્યા સતત વધી રહી છે. હોળી ધૂળેટીનો પર્વ હોય તેવામાં એસટી વિભાગ દ્વારા વધારાની બસો દોડાવવામાં આવી રહી છે. 14 માર્ચ સુધી દરરોજ વધારાની એસટી બસો દોડાવવામાં આવશે. આગામી 5 દિવસ સુધી એસટી વિભાગ 260થી વધુ બસો અલગ અલગ વિસ્તારમાં મોકલશે.
મારું નામ યોગેન્દ્ર નિરગુડે છે. હું ટ્રાફિક કંટ્રોલર તરીકે Vadodara ડેપો ખાતે ફરજ બજાવું છું. પણ અત્યારે હોળીના પર્વને લઈને અમારા ઉપરા અધિકારીના સંપર્કમાં રહીને અમે મિનિમમ રોજની 70થી 75 બસોનું એક્સ્ટ્રા આયોજન કરેલું છે. અત્યારે દાહોદ, ઝાલોદ સૌથી વધારે ટ્રાફિક છે. ત્યારબાદ મોડાસા, લુણાવાડા, સંતરામપુર, આ બધાનું ટ્રાફિક છે અને અમે બધું હેન્ડલ કરીએ છીએ. એટલે રોજની મિનિમમ અમે 75 બસોનું વાહનનું અવન જવન કરીએ છીએ.
રોજની જે બસો છે એના કરતાં આ વખતે કેટલી બસોનો વધારો કરવામાં?
રોજ જે ડેલી ટ્રાફિક જાય છે, જે રેગ્યુલર ટ્રાફિક ચાલે છે, એના કરતાં અત્યારે 60% જેટલી વધુ જ પબ્લિક છે.
તો પબ્લિકનો જે ઘસારો વધી રહ્યો છે, તો એના કારણે શું સુવિધા આપણે પૂરી પાડવી?
એના માટે અમે 75 બસ એક્સ્ટ્રા છે. અમારા 3-4 ઓફિસર ખડે પગે સમયસર નોકરી લાગેલી છે, તો બધા જ અધિકારીઓ પોતપોતાની સમય પ્રમાણે આવી જાય છે અને બસોનું હેન્ડલિંગ કરે છે.